શ્રાવણ માસની આઠમ નિમિત્તે રૂવાપરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં માય ભક્તોએ દર્શનનો લાહવો લીધો. શ્રાવણ માસની આઠમ નિમિત્તે રૂવાપરી મંદિર ખાતે દર્શન અર્થે મોટી સંખ્યામાં માય ભક્તો પહોંચ્યા હતા, જ્યાં માય ભક્તોએ માતાજીના દર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવી હતી.
બોલ રૂવાપરી
માત કી જય.
આ પુરાણી મંદિર કૃષ્ણકુમાર સિંહજીએ બંધાવેલ છે અને આ મંદિરની ખાસ પરિસ્થિતિ એ રીતના છે કે ખંભાતના અખાતમાંથી અહીંયા ગાય આવતી અને શિવજીની અહીંયા સ્થાપના, ત્યાં દૂધની ધારાવાળી કરીને એ ગાય પાછી ખંભાતના અખાતમાં વી જતી. અને દેરાણી જેઠાણી સાત વાણ હતા અને રૂવાપરી માતાજીની સાથે એમણે કપટ કરેલો અને સાતે સાત વાણ ત્યાં ડૂબી ગયા અને આજની તારીખમાં આજે ત્યાં દોડિયા ડુંગર તરીકે પ્રખ્યાત છે.
અને સાતમ આઠમનો ભવ્ય અહીંયા એક મેળાનું આયોજન થાય છે અને લાખોની મેદનીમાં સવારના ત્રણ વાગ્યાથી તે રાતના આઠ વાગ્યા સુધી પબ્લિક ખૂબ દર્શન માટે પધારે છે અને માતાજીનો શ્રાવણ માસમાં ખૂબ જ ભવ્યથી ભવ્ય માણસો દર્શન કરવા માટે પધારે છે. આ સાતમ આઠમમાં ખાસ મેળાનું આયોજન અહીંયા કરવામાં આવે છે. અને